મારા બેન તો કેવા થાપડા સચિન એ પેલે શું લે વાતળો થઈ ગયો હે.
અલ્યા હું ચોવીસ કલાક તારા બાજુ ફોન રાખું યાર, તું તો કોમેન્ટ જોતો જ નહીં.
તમ શું શું ઉડી
તું કોમેન્ટ વાંચજે ખાલી, વાંચજે તું. શું લે શું છે મને વાંચતા નહીં આવડતું.
વિશુ કાળિયા બલાડા ઇધરા સક્કા બાયલા. હા હાય લે.
અલ્યા એ લખી ખાલી આઈડી તો આઈડી તો
અલ્યા તારી પેલો બલાડો હતો હતો આ પેલો ટેલો ટેલો
પેલો ટેલન એ ચણા વાહ વાહ હવે મારે બતાવવું પડશે એમ ભાઈ ખોટા.
હમ બાઉ એનો પેલો જો ને પેલો શું નામ પેલાનું લે એન બાજુ રે
પેલું કિશુ હળી
હળી ગયેલું રહ્યું ને. હા એને જ કોમેન્ટ મારેલી, એન બાજુ ચોવીસ કલાક ફોન હોય જ છે.
મને માતાને એમ ભમા પડશે એમ ભાઈ મેં નહીં આવે. તું ફોન કરજે, ફોન કરજે, ફોન કર.
ઓય ફોન કરું ઉડી ઉપર
હલો
શું હારા કાળિયા?
એ તમે પેલા સચિને અહીંયા મારા એ હજી પેલું નહીં શું?
હીરે ગયું.
અલ્યા હજી તો ટેલર છે, પિક્ચર બાકી છે. અને હજી તો તને કપડા વગર કરીને ગોમમાં ધોડાવવાનો છે.
અલ્યા પેલા સચિને બોલે ચૂપ ચૂપ થા.
અલ્યા તને
પેલા સચિને મારા એટલું ઓછું છે એટલે વિચુર માર ખાવી છે લે તારે.
અલ્યા
અલ્યા કોમેન્ટ તો તે જોઈ જશે અને ત્રીજા નંબરની બીજી કોમેન્ટ જોઈ હશે, જોઈ ફેલ. તારામાં દમ નહીં કાળિયા.
લાગી ગાંધી લાગી.
વા તારે કમુ ભાઈ માપમાં રહેજો એમ ભાઈ, હમું નહીં આવે.
વિશુ ઢેગાડા ઢેગડા જ્યાં કરીને મેક્ષે પરા.
ઓય ઓય
તું તો ખાલી ઓબા વાળા આજુ.
અને પોસમી કોમેન્ટ તારા કેમેરામેન માટે છે, જોઈ.
અલ્યા મને માતાને તને માટી ખાતો ના કરું તો હું આરું ના વિશુ નહીં.
અરે પોસમી કોમેન્ટ તો મારા ઉપર છે.
અજીત બાયલો,
ઓ તારી
એ બાયા બાયા ના કહેવાનું ભાઈ, હમું નહીં આવે એમ.
એ બલાડા દંગા કરકે ગામ में નચાઉંગા
હવે તું સોનું મોનું રે. તારા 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 હાથની તો તારા હાથની તો ચડ્ડી મળતી નહીં તારા હાથની તો.
અલ્યા મને માતાના સડી બડી ફાટી જાય એમ ભાઈ.
તારા ઓએ
આ હારું લડવું તો ડેરી આવી જાજો. અને તો
અલે અલે ડેરી ની શું વાય આઈ જા હેડ આઈ જા ખબર પડે.
અલ્યા તું ચૂપ થાજે. અલ્યા ગોમ હશે લડવાની શું વાત કરે? પેલા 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 તલાવડીમાં
હા હારો તમે માપ મારો, તમારા ઘેર આવીને મારી દો. ઉભારો તમે ઉભારો.
અલ્યા હમણે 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 હમણે
હા આઈ જા આઈ જા આઈ
એટલે ડોન આવે છે, ડોન ખાલી હવે.
હમણે હમણે શીલુડું ખાતું કઈ શીલુડું ખાતું.
જા
હારો હારો તમે ખાલી વિડીયો બનાવો, ખાલી જોવા ખાલી. અને તમારામાં દમ હોય ને તમારા,
એટલે તું વિડીયો બનાવે તન તો તન તો તન તો માટી ખવડાવી છે માટી.
અને વિશુ તારામાં દમ હોય ને તો એટીટ્યુડ વાળો ખાલી હવે વિડીયો ના તારી રિપોર્ટ આઈડી કરીને ડિલીટ માર.
અલ્યા તને તારું હૃદય બાળી નાખે ને હવે વિડીયો બનાવે. લે તારું આખું હૃદય બાળી નાખે ને હો.
હા હા બનાય તાર બનાય, તાકાત હોય બનાવી દો ખાલી.
લે તો તું ખાલી લે તું લે હજુ લે લે લા તું ખાલી પેલું પેલું કે પેલું શું કહેવાય પેલું ફૂમતાજીનું ગીત આવે ને ટ્રેનિંગમાં લાય ખાલી જોઈ એક્ટિંગ થાય બાકી.
કાપી ગીત ઓરે લે એ આર્યુ ગીત રાખું લે મન કે આઈ દે
એ પેલા બતાવવાનું છે કે આ વિશુ શું ચીજ છે.
આજુ એ એ ઉપર કેવું
કવર મત કાઢ, ફોન નવો છે. હા.
તારું હા થોડું ઓમ રે કરવું.
એ આલી છે ને એ થોડુંક હવે ફાટીને ફટજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર છે.
એટલે હા હા, બંધ કર્યું.
મારું બેટું બંધ થઈ ગયું. મારું બેટું એનું વતાણ છે હો.
શું બતાવવાનું?
એ વિડિયો હમ
ઓય.
એ આલી છે ને એ થોડુંક હવે ફાટીને ફટજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર છે. બાકી આ બંકો કોને કોઈ ગાડી.
અલ્યા આ શું લ્યા? અલ્યા ભોળું થઈ ગયું મારું.
તો આ તારા સહમાં તો કાંઈક
હા, હવે દેખાણો હશે.
મસ્ત ઉતાર્યા. હા, સારું કે પપ્પા આવતો સારી ચાલશે
હજુ હારું કેટલા આપણા આ કબૂતરો
બસ
ઉતાર.
કોરે
ए कबूतरों, बरसों से म्यान में रखी हुई तलवार में भले ही जंग लग जाए, लेकिन अगर उस तलवार का वार शिकार पर पड़।
અહીં ચો આયો
મસ્ત.
બતા ખરા. એ મારા પગ છે ચાલ્યા. લે પાછું લે, પાછું લે, પગ તો સીધ નહીં મોય.
આ લે
લે
વિડિયો નથી આવડે.
અરે મારો બેટો આટો કેમ લીધું હે? વળી વળ્યું આખો નથી.
ए कबूतरों, बरसों से म्यान में रखी हुई तलवार में भले ही जंग लग जाए, लेकिन अगर उस तलवार का वार शिकार पर पड़ जाए तो वो काट डालती है।
એ પડે. હવે તું ખાલી ટેગ બેગ લગીને ચડાવું.
સારું એમાં નેસો રે.
ગીત લાગે હારું યાર, ગીત વગર શું કોરું કોરું ઉતારે.
તો ખાલી ડેમો આપ્યો, ફિલ્મ તો આખું હજી બાકી છે, આ તો ખાલી ટેલર હતું.
એ હામાં જોયું ભાથાય કૌરવોને રાવણ, પછી લાવી દેવું એનું રે નિવારણ. યુદ્ધ એ જ કલ્યાણ, બોલે મારો નારાયણ.
લ્યા તું તું આ
ઓય ભિખારીઓ
આ ભિખારી છે પાણી પાવ છે લ્યા, પોસ આવ ડબલું લઈને ફરીને વિડીયો ઉતારે પા.
આટલું ગોડીમાં જતું રહે, આટલું પાહો.
એનથી ડબલ એનથી ડબલ ગોડ મોરો આ તાર કોડીઓ લઈને આવ્યો છું.
વિશુ બંધ થાય લ્યા, બોલવા દે મન.
એ કિશુ સખરીજીની
એ ભાઈ, અમે ઝઘડો કરવા નહીં આયા.
હર ચલા ચેમ લઈને આવી.
તો અમે ઝઘડો કરવા માંગતા નહીં.
ઓય
એ ઠેકડા બંધ થઈ જા, ઠેકડા બંધ થઈ બંધ થાય કે બંધ થાય કે બંધ થાય બાબુ કહી દે લ્યા.
એ બલાડા
એ એ અજુ અજુ
હમણે બે અલ્યા
એ
એ અજુ
હમણે
અલા હમણાં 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 હમરે
એ ભલે ઇજ્જતથી વાત કરો, ઇજ્જતથી ઇજ્જત ઇજ્જતથી લડવાનું છે.
આ કોને કે લાકડા ફાડવા લાયા કોડિયા.
તો અમે એને લાકડા ફાડવા લાયા હતા
એ એટલે સચ્ચાની માર ખાઈને આવ્યો એટલું ઓછું લ્યા, મેં કે આપણે મોટું ફરી જાય.
શિકારી.
સચિન સચિન તો એક દાડો બદલો લેવાનો જ છે.
એટલે ઈ તો આપણે વિડિયો ઉતારવાનો.
જો કે આ આ પેલા સચિને વિડીયો મેં સડાયા હતા ને ઇન્સ્ટા મારતા, અલ્યા પૂરા ડોડું ખાતા
મારા બેટા
પણ તો પૂરા ડોડું ખવડાવે આખું નાખું.
હવે હું તમને કહેવામાં, સચિન તો પૂરો થઈ ગયો.
માટી ખાવા માટી.
હું આ તો આ ઝોંપડી પત્તું ખાઈ ગયા આખું.
હાલે હાલ એને રથ નીકળ્યો છે, રથ.
હા દીધો.
ફોન કરો તો પૂછી લે.
એ તો આપણે આપણા ગામમાં રસ નિહારવાનો હતો.
હવે શ્રી કૃષ્ણ.
વિશુ પ્રેમથી રહે ને તો તને ભય બનાવીશ,
એ પેલું પ્રેમથી તો તારે રહેવાનું છે.
અને જો પગ ખેંચવાની કોશિશ કરે ને તો ગુલામી ડિસ્ટ્રિક્ટ દુશ્મન.
એ સિસ્ટમ કોમેડી મિલી ખોટી ખોટી તો આ રાજગરામ ખવડાવી મને.
એટલે હમણાં ઘોડી ભોય રમતી હશે.
શું લ્યા હરી ગયેલા
શું એટલે તું જીઓ છે તારી?
જો ખાલી જો
હું કાપી નાખું ઊભો રે.
કાપ લે,
કાપુ.
તારા મનમાં સમજુ છું લે.
એ કાપ લે.
આઈ જા જા આઈ જા બાબુ
No, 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 no.
પેલા તારા Camera મેને સમજાય ને પાછી નાખ્યું બોલ્યા લે, મને સમજાય છે લે.
લે હમણે હમુરે ને કે ભોડી ઉલાડી મેલી. હમણે મરી જાય હમણે આલી.
કિશુ અમને અમને કોણ ની કોઈ રમતા છે મને કોઈ
ખથુ મહિના તો મહિના.
અસલી મળદ ને અસલી મળદ તો હાથથી લડ.
ઓએ લડાઈ જાય.
No, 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 no.
શું લ્યા લે
લે તારા બાજુ મારા હારે લડી.
આ તો સાયકલ નું ગવર્નર પાડ કરતા નહીં, સાયકલ પાડ
સાચી વાત હો. આર્યું આર્યું તું પેલા થાપડા ને મોન થાપડા બાપ.
તો આખો દા ખાલી, તો આખો દા ખાલી. આ શો
એ ડીજે વગાડે લે, ડીજે.
મને માતાના શ્વાસ નળી જતી શું
અલે શું માફી માંગે છે?
હા હા હા
આ તો આનો લાગતું
અરે ગોત
પૂરી થઈ ગઈ લે.
પેલું જીલ્યા
ચાલો જો વર
ચાલા ના, તારા માસી છોકરાને બોલા, બોલાય જા, બોલાય બોલાય, તારા માસી છોકરાને બોલાય.
એ ગોટા છે યાર.
એ તારા માસી છોકરાને બોલાય, તારા માસી છોકરાને બોલાય લે.
ફોન આલ લ્યા, ફોન આલ કી
પેલો સત્યમ બોલાવતો
સચિન બોલાય, બોલાય, હા હા બોલાય. તારા ગોમને અને તારા બાપને બોલાય, બોલાય જા.
સચિન રબાડા ફટોફટ આય.
ક્યાં મારવાનું હોય લ્યા? ક્યાં મારવાનું? લે વટ લે વટ બે વખત માર્યો લ્યા.
એ એ સચા ઉભો રે લ્યા. એ સોમા, એ અજીત પકડ.
મારા હાકરા આ કરે લ્યા, ભરો તો કરે.
સચા ઉભો રે લ્યા. મેં નીલમ હું શું તું પકડ ખાલી. આ તો તને ખાલી પકડવા જો.
અલ્યા વાહ, મારા હારા કુડીમાં તાત્કાલિક તારે.
પકડતા શીખો પેલા, પકડ.
મસ્કરી નહીં, મસ્કરી નહીં હો. આ પ્રકારની મસ્કરી નહીં કરવાની લે ઉએ, નકર ભમાયા વગર નહીં મેલું ઉએ.
મન ફાવે એમ બોલવું નહીં, નક મજા નહીં આવે. શરમ ભરી બહુ દાડા હવે શરમ નહીં લાગે.
અરે જા, અમને પહોંચવાની તમારી તાકાત હતી. અરે તમારા બંનેના.